સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો, અમે તમારા માટે એક લાખ અંદરના બજેટની ફોર વ્હીલ કાર લઈને આવ્યા છીએ. આ ફોર વ્હીલ કાર મિત્રો વેચવાની છે, જેની કિંમત મિત્રો એક લાખ અંદરની રહેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે. ગાડી વિશે માહિતી જોઈએ પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Hyundai કંપનીની gest ગાડી, આ gest ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની અંદર વીમો પાર્સિંગ ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ટાયર બધા તમને ગાડીના નવા જોવા મળી જવાના છે. સીટ કવર બધા નવા છે. ગાડીમાં મિત્રો original to original company condition જેવું સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. ગાડી પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ gest ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે, તેના માથે તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ નંબર ફક્ત અને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક નંબર છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર આગળ વિડીયોમાં જોઈએ. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત એકસઠ હજાર રૂપિયાની અંદર આ gest ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર છનું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં છે. ગાડીની કિંમત મિત્રો ફક્ત અને ફક્ત એકસઠ હજાર રૂપિયા રાખવામાં આવી છે અને આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ રહેવાની છે. આ gest ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને તમે કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.